ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઘરના દૂધમાંથી શ્રીખંડ. શ્રીખંડ બનાવવા માટે મેં અહીંયા અઢી લીટર દૂધ મેળવીને આ રીતનું તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, દહીં તૈયાર થઈ ગયું છે. હવે તેને એક મોટા આછા કપડામાં નાખીને ટીંગાડવા માટે મૂકીએ. પાંચથી છ કલાક માટે આ રીતના કોટનના આછા કપડામાં નિતારવા માટે મૂકી દઈએ. તમે જોઈ શકો છો, દહીં સરખી રીતનું નીતરે છે. જો તેમાંથી ટીપા આ રીતના પડે છે. કલાક થઈ ગઈ છે અને આપના દહીંમાંથી બધું પાણી સરખી નીતરે સરખી રીતે નીતરી ગયું છે. તમે જોઈ શકો છો, તેમાંથી લગભગ અડધા લીટર જેટલું પાણી નીકળ્યું છે. હવે આપણે મઠાને ખોલીએ. સાતથી આઠ કલાક થઈ ગઈ છે, આપનો મઠો તૈયાર થઈ ગયો છે. જુઓ ફ્રેન્ડ્સ, આમાં જરા પણ પાણી નથી. પાણી બધું સરખી રીતે નિતારવાનું, તો જ શ્રીખંડ સરખું બનશે. હવે તેને એક વાસણમાં આપણે ઠલવી લઈએ. લીટર દૂધમાંથી સાતસો ગ્રામ જેટલો આપનો મઠો બનીને તૈયાર થઈ ગયો છે. હવે તેમાં બસો ગ્રામ જેટલી ખાંડ એડ કરીએ. ખાંડને સરખી રીતે આ રીતના એડ કરવાની. મઠામાં પાણી ન હોવું જોઈએ, નકર તમારું શ્રીખંડ સાવ ઢીલું થશે. જો તમારે ફ્લેવરવાળું શ્રીખંડ ખાવું હોય તો આમાં કોઈ પણ ફ્લેવર એડ કરી શકો. ફ્રૂટનું બનાવવું હોય તો ફ્રૂટનો પલ્પ એડ કરી શકો. અમારે આ સાદું શ્રીખંડ બનાવવાનું છે, એટલે તેમાં ડ્રાયફ્રૂટ સિવાય કઈ વસ્તુ એડ નહીં કરીએ. હવે આપની ખાંડ સરખી રીતે મિક્સ થઈ ગઈ છે. આ રીતનું પંદરથી વીસ મિનિટ માટે કસળી લઈએ, તેથી આપનું શ્રીખંડ સરસ ક્રીમી બનશે. હવે પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે. આપને સરખી રીતનો મઠો હલાવી લીધો, તમે જોઈ શકો છો. ખાંડ જો તમે થોડુંક શ્રીખંડ ગીળું ખાતા હોય તો તમે ખાંડનું પ્રમાણ વધારી શકો છો. હવે તેમાં ઉપરથી ડ્રાયફ્રૂટ એડ કરીએ. ડ્રાયફ્રૂટને મેં એક કલાક અગાઉ ગરમ પાણીમાં પલાળી રાખ્યા છે. આપણે અડધા ડ્રાયફ્રૂટ આમાં નાખશી, અડધા ઉપરથી એડ કરશી, સ્પ્રિંકલ કરશી ઉપરથી. બધી વસ્તુ મેં અહીંયા અડધો અડધો કપ લીધી છે. અડધો કપ બદામ, અડધો કપ ગ્રેપ્સ અને અડધો કપ કાજુ. હવે તેને સરખી રીતે હલાવી લઈએ.
આ શ્રીખંડને તમારે સરખી રીતે હલાવવાનું, તો જ તે તૈયાર લઈ તેવું ચીકણું અને મલાઈદાર લાગશે. આ રીતે હલાવશો એટલે તમે જેવું ક્રીમ શ્રીખંડ ખાતા હશો તેવો જ તેનો ટેસ્ટ આવશે. હવે ઉપરથી આપણે ઘરની તાજી મલાઈ અડધો કપ જેટલું મેં લીધી છે તે એડ કરીએ, તેથી મલાઈ શ્રીખંડનો સ્વાદ ખૂબ સરસ આવે છે. મલાઈ ઓફિસની છે, તમે નાખો અથવા ન નાખો તો પણ ચાલે. અમારા ઘરના ખાઈએ એટલે અમે નાખીએ છીએ. હવે તેને સરખી રીતે હલાવી લઈએ. હવે આપનું શ્રીખંડ બનીને તૈયાર થઈ ગયું છે. હવે તેને સેટ થવા માટે કાઢી લઈએ અને આ રીતનું એક એરટાઈટ ડબ્બામાં સેટ કરવા મૂકી દઈએ. આ રીતનો સેટ કરી લેવાનો શ્રીખંડનો. હવે તેમાં વધેલા ડ્રાયફ્રૂટ ઉપરથી સ્પ્રિંકલ કરીએ. ડ્રાયફ્રૂટને સાવ નિતારી નાખવાના છે, નકર તેમાં પાણીનો ભાગ રહેશે તો આપણું શ્રીખંડ ઢીલું થશે. આમાં તમે ડૂટી ફૂટી, જેલી કોઈ પણ વસ્તુ એડ કરી શકો. આપનું શ્રીખંડ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, અઢી લીટર દૂધમાંથી આશરે આઠસો નવસો ગ્રામ જેટલું શ્રીખંડ થયું છે. હવે તેને બે કલાક માટે રેફ્રિજરેટરમાં ઢાંકીને સેટ કરવા માટે મૂકી દઈએ. પણ ઢાંકીએ. હેલો ફ્રેન્ડ્સ, બે કલાક થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપનું શ્રીખંડ સેટ થઈને સરસ રીતે થઈ થઈ ગયું છે. હવે તેને પૂરી અથવા રોટલી સાથે સર્વ કરીએ. ફ્રેન્ડ્સ, આ શ્રીખંડનો વીડિયો તમને કેવો લાગ્યો તે મને જરૂરથી કમેન્ટમાં જણાવજો અને એકવાર તમે આ રીતનું શ્રીખંડ જરૂરથી ઘરે બનાવજો, બધા લોકો ખૂબ ખાશે.